નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતની નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરોએ પાંચમા દિવસે પણ હડતાળ ચાલુ રાખી હતી અને કામકાજથી અળગા રહ્યા હતા. કલકત્તામાં જુનિયર મહિલા ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાને લઈને તબીબો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલ રેસિડેન્ટ તબીબોની પાંચમા દિવસે હડતાળ યથાવત છે. વિરોધ કરી રહેલા રેસિડેન્ટ તબીબોએ આજે સુરત સિવિલ હોસ્પિટલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હતી. મોટી સંખ્યામાં રેસિડેન્ટ ડોક્ટરોએ કલેક્ટર કચેરી ખાતે ભેગા થઈને વિરોધ કર્યો હતો. તો રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા "We want જસ્ટિસના નારા સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ભોગ બનનાર જુનિયર મહિલા ડોક્ટરની ઘટનાનું રસ્તા પર નાટકનું પાત્ર ભજવી લોકોને બતાવ્યું હતું. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.